ધરમપુર કાનજી ફળિયા ખાતે ક્રિષ્ના ગ્રુપ દ્વારા પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાયું. કાનજી ફળિયા ખાતે ક્રિષ્ના ગ્રુપ દ્વારા પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટમાં 5 ટીમોએ ભાગ લીધો. ફાઇનલ વિજેતા અને રનર્સઅપ ટીમને ટ્રોફી આપવામાં આવશે. ટ્રોફી સ્પોન્સર કીર્તિ આહિર તરફથી કરવામાં આવી હતી. પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજક કલ્પેશ વણઝારિયા, માર્ગેશ પટેલ, હિરમન હરણકિયા દ્વારા કરવામાં આવ્યું હતું. પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજક તરફથી તમામ ખેલાડીઓ તથા ફળિયાના ભાઈ બહેનો માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
यहाँ पे कैच काफी सुंदर। अभी अरे ये आउट में भी अच्छा हुआ। अभी काफी सुंदर, ये शॉट भी अच्छा है।
દોડ બે ત્રણ આવ્યા જ કરે.
बैटिंग भी अच्छी, लेकिन ये आउट। काफी अच्छी बॉलिंग डालते हुए एक रन मिलेगा शायद। काफी अरे ब्रिलियंट शॉट, अरे मिसफील्ड यहाँ पे। अरे ब्रिलियंट शॉट, एक रन से संतुष्टि यहाँ पे। प्रदर्शन। अरे बढ़िया कैच यहाँ पे हो सकता है, लेकिन ये काफी स्टॉप अच्छा लेके काफी बढ़िया बॉलिंग का प्रदर्शन करते हुए सुनील भाई। अरे बढ़िया शॉट, अरे वैसे भी बढ़िया फील्डिंग ये तो जीत सकते हैं कारपेंटर का। अभी ये डालते हैं कि क्या करते हैं वो पता नहीं।